નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, સર્વેને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કે પૂનમના દિવસે શા માટે મંદિરે જવામાં આવે છે, કેમ પૂનમના દિવસે દેવદર્શન કરવાનું એક આગવું મહત્વ છે. મિત્રો, જો તમે અમારી ચેનલને પહેલી જ વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક કરજો, જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. મિત્રો, આપણામાંથી ઘણાને એવો પ્રશ્ન થતો જ હશે કે આપણે poonam ભરવા મંદિરે કેમ જઈએ છીએ? પૂનમના દિવસે દેવદર્શન કરવું, મંદિરે જવાનું શું મહત્વ છે? તેનાથી શું ફાયદો થાય છે? સાચું કહું ને તો આમ તો પૂનમને દિવસે દેવ મંદિરે દર્શન કરવા જવાનું આપણને આપણા વડીલોએ શીખવાડ્યું છે. તેઓ કહેતા કે પૂનમે દર્શન કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. પરંતુ આજના આ આધુનિક યુગના માણસોને તર્ક વિનાની વાતો ગળે ઉતરતી નથી. આથી જ તર્ક જાણવું ખૂબ જ જરૂરી છે. પૂનમના દિવસે સૂર્ય અને ચંદ્રનો દ્રષ્ટિ સંબંધ થાય છે, એટલે કે સૂર્ય અને ચંદ્રનો યોગ થાય છે. સૂર્ય અને ચંદ્ર એટલે કે જે એની ઈચ્છાથી ઉગે છે અને ઈચ્છાથી જ આથમે છે, એવી ઈશ્વરની કૃપાથી સૂર્યચંદ્રના આ દ્રષ્ટિ સંબંધથી પૃથ્વી પર સૂર્ય અને ચંદ્રના કરોડો કિરણો પૃથ્વી પરના નાના મોટા તીર્થસ્થાનો પર સીધી પોતાની ઉર્જા પ્રસરાવે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોવા જઈએ તો પૃથ્વી પર જેટલા પણ મોટા મોટા મંદિરો છે ને, એ બધા જ ચુંબકીય રેખા પર છે. સુદના દિવસોમાં એટલે કે અજવાળી તિથિમાં ચંદ્ર જેમ જેમ ખીલતો જાય તેમ તેમ લોહ ચુંબકીય ઉર્જા પૃથ્વી પર વધતી જાય છે અને આ બધી જ હકારાત્મક ઉર્જા મંદિરોની ચુંબકીય જમીન સાથે જોડાઈ જાય છે. વળી પૂનમના દિવસે ચંદ્ર પૂર્ણ રીતે ખીલેલો હોય છે, તેથી ચંદ્રની તમામ ઉર્જા મંદિરોની સાથે સંપર્કમાં આવી પૂર્ણ હકારાત્મક બને છે. આથી આપણે પૂનમના દિવસે દેવ મંદિરે દર્શન કરવા જઈએ છીએ અને તેનાથી આપણને દેવી દેવતાઓના આશીર્વાદની સાથે સાથે આ ચુંબકીય હકારાત્મક ઉર્જા પણ પ્રાપ્ત કરીએ છીએ. આ વાતની સાથે બીજો પણ એક વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ જોડાયેલો છે. પૂનમને દિવસે ચંદ્ર સમુદ્રના પાણીને પોતાની તરફ ખેંચે છે. મનુષ્યના શરીરની અંદર 75% પાણી હોય છે, તેથી મનુષ્યના લોહીની અંદર રહેલી ન્યુરો સિસ્ટમ પૂનમના દિવસે વધારે ઉત્તેજિત થઈ જાય છે. આથી અમુક વ્યક્તિઓ વધુ ભાવુક થઈ જાય છે, કમજોર મનવાળાને ઊંઘ નથી આવતી, બેચેની થાય છે અને પેટમાં અપચો લાગે છે. વળી વિશેષમાં તેમને આત્મહત્યાના વિચારો પણ આવવા લાગે છે. વળી એવું પણ જાણવા મળ્યું છે કે માનસિક રોગીઓ પૂનમને દિવસે વધારે પરેશાન થાય છે.
આથી આવું કંઈ પણ ન બને અને ચંદ્રના કિરણોની હકારાત્મક ઉર્જા આપણને સતત મળતી રહે એ માટે પણ પૂનમના દિવસે દર્શન કરવા મંદિરે જરૂરી જવું જ જોઈએ. આપણામાંથી ઘણા લોકો જ્યોતિષશાસ્ત્રમાં તો માનતા જ હોય છે. આથી આ શાસ્ત્ર પ્રમાણે મનુષ્યની જન્મકુંડળીમાં ચંદ્રને શુભ કરવા માટે પણ પૂનમે તીર્થસ્થાને જવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ચંદ્રનો સીધો સંબંધ મન સાથે હોય છે. મનની અંદર રહેલી ઈચ્છાઓ ત્યારે જ પૂરી થાય છે જ્યારે ચંદ્ર સારો થાય છે. લાગણીઓ પર કંટ્રોલ કરતા ત્યારે જ આવડે છે જ્યારે ચંદ્ર સારો થાય છે, અને વિચારો પણ હકારાત્મક ત્યારે જ આવે છે જ્યારે ચંદ્ર સારો થાય છે. આથી મનુષ્યની કુંડળીના ચંદ્રને શાંત અને સ્થિર કરવા માટે પણ પૂનમના દિવસે દેવ મંદિરે જવું ખૂબ જ જરૂરી છે. poonam આ શબ્દને કંઈક છૂટો પાડીએ તો પૂરો નમ એવું બને છે, અર્થાત દેવી દેવતાઓને પૂરો નમ. જે દેવી દેવતાઓને પૂરો નમે છે, અહંકાર છોડી બાળક બની શુદ્ધ મન અને શુદ્ધ ભાવથી ઈશ્વરને સંપૂર્ણપણે સમર્પિત થાય છે, તેના પર જ ઈશ્વરની અપાર કૃપા વરસે છે. વળી ધર્મગ્રંથોમાં પૂનમને પર્વ કહેવામાં આવ્યું છે. પૂનમની તિથિની દિશા વાયવ્ય કહેવાય છે. આથી પૂનમના દિવસે તીર્થસ્થાનોમાં જવું, પવિત્ર નદીઓમાં સ્નાન કરવા જવું, દાન કરવું, ગાયને ઘાસચારો નાખવો, ઉપવાસ કરવો, બ્રાહ્મણને દક્ષિણા આપવી, ગરીબોને મદદ કરવી વગેરે જેવા કાર્યો કરવાથી તેનું અનેક ગણું ફળ મળે છે. આમ પૂનમના દિવસે આવા ઉચ્ચ કોટીના કર્મો કરવાથી પણ અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકો એવી માનતા કરતા હોય છે કે હું 5 poonam ભરીશ, 11 કે 21 poonam ભરીશ, પણ હું એમ કહીશ કે ઈશ્વરને બંધનમાં બાંધી ઈશ્વર સાથે ડીલ કરી આપણા સમય પૂરી થવાને બદલે એની જીદ એના સમયે પૂરી થવા દો, પછી તમારે પૂનમો ગણવી નહીં પડે અને જીવશો ને ત્યાં સુધી poonam ભરશો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળ્યું પૂનમના દિવસે મંદિરે જવાનું મહત્વ અને તેની પાછળનું ધાર્મિક અને વૈજ્ઞાનિક સત્ય. મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.